નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ઓમકાર શૈક્ષણિક સંકુલમાં આવેલી વિવિધ શિક્ષકો, વિદ્યાસહાયક, શિક્ષણ સહાયક તેમજ નોન ટીચિંગ સ્ટાફ એટલે કે ક્લર્ક, પટાવાળા, ગૃહપતિ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો તેમજ કર્મચારીની જરૂરિયાત અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત તારીખ 22 ફેબ્રુઆરી 2025ના રોજ આવેલી છે. મિત્રો, શ્રી ઓમકાર સંકુલ શૈક્ષણિક સંકુલ અંતર્ગત તમે જોઈ શકો છો, જૂન 2025થી નીચેની વિગતે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓની જરૂર છે મિત્રો, જેમાં કેમ્પસ ડાયરેક્ટર માટેની અહીંયા જગ્યા છે મિત્રો. શિક્ષણ અને વહીવટી ક્ષેત્રનો બહોળો બહોળો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે આચાર્ય માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક અને વહીવટી ક્ષેત્રનો ઓછામાં ઓછો 10 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પ્રાથમિક વિભાગ માટે વિદ્યા સહાયક માટે PTC, BA, BCom, BCA, BSc, BEd, તમામ વિષયો, ચિત્ર, કોમ્પ્યુટર, સ્પોર્ટ્સ માટેની જગ્યાઓ છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જેમાં સ્નાતક, અનુસ્નાતક કે સમકક્ષ ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન, ગણિત, નામું, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપી, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિતશાસ્ત્ર, ચિત્ર, કોમ્પ્યુટર, સ્પોર્ટ્સ માટે. બિન શૈક્ષણિક સ્ટાફમાં રિસેપ્શનિસ્ટ તેમજ ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં સ્નાતક કે સમકક્ષ પટાવાળા માટે, સુપરવાઇઝર માટે, ડ્રાઈવર માટેની જગ્યા છે. તેમજ હોસ્ટેલ વિભાગ માટે ગૃહપતિ માટે ધોરણ 12 પાસ કે સ્નાતક કે તેથી વધુ તેમજ સફાઈ કામદારો માટે જગ્યા છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાતના તમામ પ્રમાણપત્રો અને અરજી સાથે દિવસ 10માં નીચેના સરનામે રૂબરૂ મળવું અથવા તો સંસ્થાના ઈમેલ એડ્રેસ કે Whatsapp નંબર પર અરજી કરવાની રહેશે. અનુભવી અને શિક્ષણમાં રસ ધરાવતા ઉમેદવારોને અહીં અગ્રતા આપવામાં આવશે. પારિવારિક ભાવના ધરાવતી, ટ્રાન્સપોર્ટેશન, જમવાની સવલત આપતી સંસ્થામાં કામ કરવા માટેની આ ઉત્તમ તક છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી ઓમકાર શૈક્ષણિક સંકુલ, જે આટકોટ રોડ, જસદણ, રાજકોટ ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીં આપવામાં આવ્યું છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, વિદ્યાસહાયક, શિક્ષણ સહાયક તેમજ આચાર્ય, કેમ્પસ ડાયરેક્ટર તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.